નમસ્કાર મિત્રો, તારીખ છે 10 જૂન 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ પર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં મજબૂત રહ્યા હતા ભાવ અને ગુજરાતમાં આવકો હવે ઘટી રહી છે. ખાસ કરીને મહુવામાં સફેદની આવકો ઘટી હતી. બીજી તરફ જે નાસિકમાં રેન ડેમેજ માલ વધારે આવી રહ્યા હોવાથી સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ બજારમાં અત્યારે મજબૂત રહ્યા હતા. આગળ ઉપર જો ડુંગળી બજારમાં વેપારો સારા રહેશે તો બજારને ટેકો મળી શકે તેમ છે. તે સિવાય બજારની અંદર કોઈ પણ જાતનો ટેકો મળી શકે તેમ નથી. અત્યારે ડુંગળીની ડિમાન્ડ બહુ ઓછી જોવા મળી રહી છે અને ખાસ કરીને જે સફેદની ડુંગળી છે તેના ભાવ અત્યારે સ્ટેબલ છે અને તેની આવકમાં તો સતત ઘટાડો જોવા મળ્યો છે. અત્યારે ડુંગળીના ભાવ મિનિમમ 65 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધી મણના અત્યારે જોવા મળી રહ્યા છે. આગામી દિવસોની અંદર જો ડુંગળી બજારમાં શું મોટો મુવમેન્ટ થાય તે જોવાનું રહ્યું છે. હાલ તો ડુંગળીના ભાવ તળિયે બોલાઈ રહ્યા છે, જેથી ખેડૂતો પણ પરેશાન બન્યા છે. તો જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર શું બજારમાં મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવો બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.